નારદ કેવા કેવા પુષ્પો શંકર ભગવાનને અર્પણ કરવાથી કેવું ફળ મળે છે એવું હું તમને કહું આપ સાંભળો શંકર ભગવાનને પુષ્પો બહુ પ્રિય છે આ શ્લોક બ્રહ્માના મુખમાંથી પ્રગટ થાય છે નારદને કહે છે હે નારદ કમલ બિલ્વા પત્રે લક્ષ્મી કામ ચય શિવ જે માનવ ને લક્ષ્મી ની કામના હોય તેના માટે भगवान शंकर ने कमल ना पुष्प अर्पण कर विष्णु भगवान ने कमल पुष्पों से शिव की पूजा करे सहस्त्र कमल में हो रहे धारी के नहीं परीक्षा तो वे ही पूरा है अरिश्रेय सहस्त्र भगवान विष्णु एक कमल पुष्प महादेव ने अर्पण के राज बिल्वपत्र शतपत्र शंख पुष्प महादेव ने अर्पण करवाती લક્ષ્મીની કામના પૂર્ણ થાય છે સંપત્તિની પ્રાપ્તિ થાય છે એક શંખ પુષ્પ શંકર ભગવાનને અર્પણ કરો તો એક અશ્વેધ યજ્ઞ કરવાનું ફળ મળે છે એક બિલોપત્ર મહાદેવને અર્પણ કરો તો ત્રણ ત્રણ જન્મોના પાપ પૂરું બિલવા છે જે માનો બિલોપત્ર શતપત્ર કમલ પુષ્પ શિવને અર્પણ કરે છે લક્ષ્મી કામના પૂર્ણ થાય છે સર્વ કામ ફલમ દિવ્યમ શંખ પુષ્પે

ધ્રો અર્પણ કરો પુત્ર કામ માટે ધતુર પુષ્પ શંકર ભગવાન અર્પણ કરો આ કોઈ સામાન્ય દેવ નથી બોલતા ખુદ બ્રહ્મા કહે છે કહેલું થોડું હોય કામો પુત્ર કે પુત્ર ન હોય ને તો કોઈ જગ્યાએ ભટકવો નહીં ભણો શંકર ભગવાનની પૂજા કરો શંકર ભગવાન નું અર્ચન કરો બાઉ ભગવાન શંકર નું ભજન કરો પુત્ર કામો ધોરા ના પુષ્પો શંકર ભગવાન અર્પણ કરો બ્રહ્મા નારને કહે છે નારદ જે માનવને ભક્તિ ને મુક્તિ ની પ્રાપ્તિ કરવી હોય તેના માટે હું આપને કહું છું ભક્તિ મુક્તિ

ભગવાન મહાદેવને બિલોપત્ર તુલસી પત્રમાં કયો ફર્ક છે અર્થ પુષ્પ શંકર ભગવાનને અર્પણ કરો સુગંધિત પુષ્પો સુગંધ વગરના પુષ્પો અરે મહાદેવને કર્ણના પુષ્પો જે અર્પણ કરે છે એને શાંતિ સંપત્તિ ને સંતાન ત્રી વસ્તુ ની પ્રાપ્તિ થાય અને ભાગ્ય જ કોઈ પાસે ત્રણ વસ્તુ હોય સંપત્તિ હોય પુત્ર હોય શાંતિ ન હોય સંતાન સંપત્તિ અને શાંતિ વસ્તુ શંકર ભગવાનની પૂજાથી પ્રાપ્ત થાય છે કર્ણના પુષ્પો શંકર ભગવાનને બહુ જ વાલા છે પછી પીળી કરણના પુષ્પ હોય ભગવી કરણના પુષ્પ હોય સફેદ કરણના પુષ્પ હોય લાલ કરણના પુષ્પ કોઈ પણ પ્રકારના કર્ણના પુષ્પો શંકરને બહુ જ તેથી આપણે ગામડામાં જઈએ તો શિવાલયની આજુબાજુ ઘણી બધી કર્ણો આવી હોય છે અને ન હોય તો વાવવી તમારા ગામનું શિવાલય હોય આજુબાજુ સુંદર કરણો ફૂલઝાડ વાવો ભગવાન શંકર બહુ ગમે પુષ્પ અર્પણ તેટલા માટે મહિમા ગાયો છે કે માનવને પુષ્પ અર્પણ કરવાની વિધિ જો પૂજા સાથે જોડવામાં આવે તો તે બાને માણસો પુષ્પ છોડ વાવે શિવાલય આજુબાજુ પુષ્પોના છોડ વાવવા કરણો વાવવા શંકરને બહુ પ્રિય છે કરણ પુષ્પો શાંતિ સંપત્તિ સંતાન ત્રિવસ્તુ ની પ્રાપ્તિ થાય ભગવાન મહાદેવ ને કર્ણના પુષ્પો અર્પણ કરવાથી ગુલાબના મળે તો ઠીક છે ગુલાબના ન મળે તો કર્ણ અરે કર્ણ ના ન મળે તો નથી પૂછતું કોઈ આંકડાના પુષ્પ ને હોય છે તે ડાળી પર સ્થાન પામે શિવ શિરે ત્યારે નમન કરે છે તેને વંદન કરીને આકડાના પુષ્પો કોઈને અર્પણ ન થાય આકડાના પુષ્પો ભગવાન મહાદેવને ને અને હનુમાનજી આકડાના પુષ્પો આજે કોઈ ભક્ત કોણ લાવ્યું એ ખબર નથી પણ આકડાના પુષ્પોને માળા શંકર ભગવાન આજે અર્પણ કરે છે આકડાના પુષ્પ છે મહાદેવને બહુ પ્રિય છે ક્યારેક આપ મહાકાલેશ્વરનું દર્શન કરો તો પણ આંકડાના ફૂલોની માળા મહાકાલને અર્પણ થાય કાશી વિશ્વનાથ મહાદેવ આંકડાના પુષ્પો શંકર ભગવાનને અર્પણ થાય છે આંકડાના પુષ્પો દિશ ભગવાન શિવની પૂજા કરવાથી આપણા ક્ષત્રુઓ આપણાથી પરાજિત થાય દુશ્મનોના ત્રાસમાંથી મુક્તિ મળે છે તેથી આંકડાના પુષ્પો શંકર ભગવાનને અર્પણ કરવા ભગવાન શંકરને પ્રિય છે અરે કોઈ પણ પ્રકારના પુષ્પો શંકર ભગવાનને અર્પણ થઈ શકે છે અરે જહેરીલા પુષ્પો પણ શંકર ભગવાનને અર્પણ થાય અતિ જહેરીલા અતિ ભયાનક પુષ્પો એ શંકર કોઈ પણ રંગ કોઈ પણ કોઈ પણ પુષ્પ મહાદેવને અર્પણ કરી શકા છે એક બે પુષ્પની ચંપાનું પુષ્પ અને કેતકી પુષ્પ કેતકી પુષ્પ એટલે કેવડાનું પુષ્પ ઉનકો છોડકર બધાજ પુષ્પો શંકર ભગવાનને અર્પણ થઈ શકે છે શંકર ભગવાનને પુષ્પોનો શણગાર બહુ સરસ દેખાય છે સોના ચાંદી હીરા મોતી નહીં પુષ્પોનો શણગાર શંકર ભગવાનને બહુ શોભે છે આ પુષ્પ છોડ વાવો કરણો વાવો કર્ણોને પાણી પાવ શિવાલીની આજુબાજુ સુંદર વૃક્ષારોપણ કરો

પણ પુષ્પ છોડવા આવનારા કેટલા છે બહુ ઓછા છે પુષ્પ વાવો છોડવાઓ શિવનર્પણ કરો જે માનવ પોતાના હાથે ચંદન ઘસીને ચંદન ઘસવું પડે વર્ષા પર સુખડનું લાકડું આવે છે પસીનાના બિંદા પડી જાય ત્યારે એ લાકડું સુખડનું કાષ્ઠ ઘસાય ઓરિસા ઉપર ગોઠણિયાવાળા નામ ઘસતા હોય તરબાણો વણે ચંદનનું ઠнду ઠંડુ સુગંધિત ચંદન ચંદન જે માણસ પોતાના હાથથી ચંદન ઘસી અને ભગવાન શંકરને જે રોજ અર્પણ કરે છે તેને ઇન્દ્ર પણ પરાજિત ન કરી શકે એવું સામર્થ્ય તેનામાં આવે છે બહુ ઓછા લોકો આજે ચંદન ઘસે છે ખબર નહીં કલર ની ક્યાંથી આવી ગઈ છે કેસરયુક્ત ચંદન દસ રૂપિયાને ને ડબલી મળે એ કેસરયુક્ત ચંદન હોય દસ રૂપિયા ને ડબ્બી એ કલર છે કેમિકલ છે ન કરાય અરે મૂર્તિને ખાય જાય કપાળમાં રોજ કરો તો કપાળમાં કાળો દાગ પડી જાય છે હે એ ચંદન નથી એ કલર છે ચંદન તો ઘસવું પડે છે ઘણા ઘણા ભક્તોને મેં જોયા છે પોતાના ઘરમાં નાનકડો મંદિર નથી ઓરસિયો નાનો રાખે ચંદન નાખે ઘસે એમાં કેસરયુક્ત કેસરયુક્ત ચંદન ભગવાન શંકરને સરસ રીતે લેપ કરે અને જેને બહુ ક્રોધ આવતો હોય ને વાત વાત જેનો મગજ તપી જતો હોય ને તેને રોજ મહારાજ એમ ચંદનનો લેપ કરવા તેનો સ્વભાવ શાંત થઈ જાય આમાં કેસર ભેળો એટલે આવું થઈ જાય સફેદ હોય ને ચંદન રક્તવર્ણ ચંદન પણ આવે છે એ પણ શિવને અર્પણ થાય ચંદન રક્તવર્ણ ચંદન કેસરયુક્ત ચંદન ભગવાન શંકરને ચંદન અર્પણ કરો ક્યારેક આખથી ઘસી શિવને બહુ પ્રિય છે તેથી આ કલરની ડબ્બી નહીં

அகண்ட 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 ஜலாரா அந்த தால் விரி நிகர લક્ષ્મી પ્રાપ્ત થઈ હોય એની વૃદ્ધિ થાય છે ચાવલ આખા આખા ચાવલ શંકર ભગવાન અર્પણ થાય છે આ ધાન્ય પૂજા છે પછી ઘઉંથી પૂજા થાય છે મગથી પૂજા થાય છે તલથી પૂજા થાય છે એમ બહુ જ લાંબો લાંબો વિસ્તાર છે શંકર ભગવાનને પહેલાં શુદ્ધ સ્નાન કરાવી કપડાથી ભગવાનને રુચિ નાખવાના એમાં કોઈ સુગંધિત દ્રવ્ય નહીં બીજી કોઈ વસ્તુ નહીં બસ એક ધાન્ય કોઈ પણ એક લેવાનું ચાવલ તો ચાવલ તલ તો તલ ઘઉં તો ઘઉં વિષ્ણુના મુખમાંથી પ્રગટ થયેલા શંકર ભગવાન જે સરળ પડે તે લિંગાષ્ટકો માનસ પૂજા હોય કે પંચાક્ષર સ્તોત્ર હોય કઈ ના આવડે ઓમ શિવાય એમ પણ ના આવડે મહાદેવ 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 શિવ શિવ અરે મોન થેન ભગવાન શંકર સ્વીકારે ચિત્તમન ભગવાનમાં જોડાય અનેક ધન ધાન્ય થી ભગવાન ની પૂજા કરવી અને એ પૂજા પૂર્ણ થયા બાદ ભગવાન આરતી વંદના ત્યારબાદ પૂજા પૂર્ણ કર્યા બાદ એ બધું ધન ધાન્ય લઈ લેવાનું છે ભાઈ એ ચાવલ બધા લઈ લેવાના છે મગ પણ કરે મગ લઈ લેવાના ઘઉં બધું લઈ લેવાનું છે ભગવાન ની ઉપર આમ ઢેર થયો હોય અંદર ભગવાન હોય છે

એ લઈ શકે છે અથવા એ ન હોય તો ગોસ્વામી સમાજને આદિ જગત ગુરુ શંકરાચાર્ય મહારાજ આદેશ અનુસાર તે સ્વીકારી શકે છે લિંગ ને પીઠથી દૂર છે કોઈ પણ માણસ લઈ શકે છે લિંગ ઉપર પીઠ ઉપર અર્પણ થાય તે ધન્ય ધન્ય લઈ લેવું તપોધન અથવા દસ નામ તેનો સદઉપયોગ કરે એ ન હોય તો એ લઈ ભગવાન વિષ્ણુ ભગવાન શાલીગ્રામ ને સ્પર્શ કરાવી તેનો પ્રસાદ બનાવો આપણે પૂજા પદ્ધતિને થોડીક ભૂલ ભરી કરી નાખી છે ઘણા લોકો પૂજાની છાબડી બનાવી હોય હોય ગુલાલ હોય ભસ્મ હોય ચંદન હોય ચોખા હોય કાળા તલ હોય એવું બધું હોય પછી થોડું થોડું બધું ભગવાનને ભગવાન એમ ન હોય એમ તલ ન ચડાવે એમ ચાવલ ન ચડાવે એની આખી પદ્ધતિ છે એની રીત છે દક્ષિણ ભારતમાં તો એ જે શિવની પૂજા થાય ધનધાન્યથી દર્શન કરવાય બહુ દર્શનીય હોય છે બહુ સરસ બધું ધાન્ય લઈ લેવામાં આવે છે તો વિવિધ પ્રકારના ધનધાન્ય થી શિવની પૂજા થાય છે તેને ધાન્ય પૂજા કહેવાય છે ત્રીજી પૂજા જેને ધારા પૂજા કહે છે જે વસ્તુની ધાર કરવામાં આવે તેને ધારા પૂજા કહેવાય છે અહીંયા બ્રહ્મા નારદને એમ કહે છે કે નારદ જે કોઈ ધારા પૂજાનો મહિમા સાંભળે છે એ શ્રવણ માત્ર કલ્યાણમ જાય તેનું રામ જે કોઈ ધારા પૂજાનો મહિમા સાંભળે તેનું દરેક રીતે કલ્યાણ થશે અને તેને ધારા પૂજા કરવાનું પુણ્ય પ્રાપ્ત થશે ખુદ બ્રહ્મા બોલ્યા છે અત પરમ પ્રવક્ષ્યા ધારા પૂજા ફલમ યસણ માત્રે કલ્યાણ જાયતેણ

બ્રહ્મા નારદ ને કહે નારદ આ નો કોઈ પણ માનવ વિષ્ણુના મુખમાંથી પ્રગટ થયેલા શંકર ભગવાન